Friends, welcome to Meaning in Gujarati channel. Bill. Bill શબ્દનો અર્થ વિધેયક, બિલ, અધિનિયમનો ખરડો કે મુસદ્દો, આંકડો, પક્ષીની ચાંચ કે ફરસીનો ભાલો કે ભરતિયું થાય છે. બિલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The bill for the dinner came to ₹1250. એટલે કે ડિનરનું બિલ 1250 રૂપિયા થયું. એક બીજું ઉદાહરણ જોઈએ. The bill will be introduced in the Parliament in the next monsoon session. અર્થાત આગામી ચોમાસુ સત્રમાં આ વિધેયક સંસદમાં રજૂ કરવામાં આવશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The sparrow hit the ceiling fan and injured her bill. અર્થાત ચકલી સીલિંગ ફેન સાથે અથડાઈ અને તેની ચાંચને ઈજા થઈ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.